ANAND લોકસભા બેઠકના ઉમેદવાર મિતેશભાઈ પટેલ આજે તેમનું નામાંકન પત્ર ભરવા જઈ રહ્યા છે, ત્યારે આપણી પાસે તેમના સમર્થકો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત છે. તેમની પાસેથી જાણીએ કે શું રાય છે તેમની આ સભાને લઈને. જી.
આજે લોકસભાના ઉમેદવાર એવા મિતેશભાઈ ઉપર જે વિશ્વાસ મૂકીને મોદી સાહેબની સરકારમાં એમને ફરી રિપીટ કર્યા છે અને અગાઉના પાંચ વર્ષમાં એમણે જે વિકાસ કર્યો છે એને લઈને પાર્ટીએ એમની ઉપર વિશ્વાસ મૂકીને ફરી રિપીટ કર્યા છે. અને આજે એમનું નામાંકન ફોર્મ ભરવા જવા માટે અમારા ગુજરાતના મુખ્યમંત્રી સીએમ સાહેબ ભૂપેન્દ્ર પટેલ સાહેબજી અહીં પધારવાના છે અને કાર્યકરોનો ઉત્સાહ વધારવા માટે એ પણ આમંત્રિત છે અને એ આવી રહ્યા છે. તો પાર્ટીના જે નિયમો અનુસંધાને અને જે જે વિકાસ થયો છે મોદી સાહેબનો, જે બે હજાર ચૌદથી બે હજાર ચોવીસ લગીનમાં જે ઉજ્જવલા યોજના હોય, કિસાન પીએમ નિધિ ફંડ હોય, ખેડૂતોના ખાતામાં ડાયરેક્ટ પૈસા જમા થાય, બધી ઘણી બધી યોજનાઓ છે, વિધવા પેન્શન હોય, વૃદ્ધ પેન્શન હોય, આવી બધી ઘણી યોજનાઓ મોદી સાહેબે જે કોઈએ ચિંતા નથી કરી એ ચિંતા મોદી સાહેબ આ ગુજરાતના છે. અને ગુજરાતની એમણે એક વિચારધારા લઈ અને કેન્દ્રમાં એમણે રજૂઆત કરી અને કેન્દ્રની જે જે યોજનાઓ કરી એ દરેક નાનામાં નાનો છેવાડાના માનવી સુધી એ યોજના પહોંચે એની ચિંતા કરી અને મોદી સાહેબે ખૂબ જ સારું એવું બધા પબ્લિક માટે, પ્રજા માટે. તમે જુઓ, કોરોના કાળમાં સાહેબ વેક્સિનની કોઈ ચિંતા નથી કરી અને જો મોદી સાહેબ વડાપ્રધાન ના હોત તો ઘણું બધું એ થઈ ગયું હોત. એ વેક્સિનની ચિંતા કરી અને એકસો વીસ કરોડના લોકોને વેક્સિન મળી એ મોદી સાહેબે ચિંતા કરી છે. તો આજે નામાંકન ભરવા જઈ રહ્યા છે અને અમારા કાર્યકરોનો ઉત્સાહ પણ વધી રહ્યો છે. અને મોદી સાહેબ અને સી આર પાટીલ સાહેબનો જે ટાર્ગેટ છે કે દરેક લોકસભા આપણે પાંચ લાખ મતથી જીતવી, તો અબકી બાર ચારસો પાર, ફિર એક બાર મોદી સરકારનો નારો પબ્લિકમાંથી જ આવ્યો છે, કોઈ આપેલો નથી. પબ્લિકનો એક ઉત્સાહ છે અને ઉત્સાહ વધારવા માટે કે અબકી બાર ચારસો પાર, ફિર એક બાર મોદી સરકાર. અસ્તુ, ભારત માતા કી જય, જય જય ગરવી Gujarat.